ઘઉંના પાકમાં નીંદણથી પરેશાન છો? ચાલો જોઈએ કે ઉત્પાદન કેવી રીતે વધારી શકાય.
30%. આ આંકડો ઘઉંના ખેડૂતો માટે ખૂબ જ મહત્વનો છે. પણ આનો મતલબ શું છે?
એનો સીધો મતલબ છે કે જો નિંદણ પર ધ્યાન ન આપ્યું તો ઉત્પાદન ત્રીજા ભાગનું ઘટી શકે છે. પણ સવાલ એ છે કે આટલું બધું નુકસાન કરે છે કોણ? કયા નિંદણ આ માટે જવાબદાર છે?
મુખ્યત્વે બે પ્રકારમાં નિંદણ જોવા મળે છે. એક છે ઘાસવાળું અને બીજું પહોળા પાનવાળું. તો શું આ બંનેને કાબૂમાં લેવા માટે કોઈ એક જ ઉપાય છે કે પછી અલગ અલગ દવા વાપરવી પડે?
હા, એક જ ઉપાય છે. ક્લોડિનાફોપ અને મેથસલ્ફ્યુરોનનું મિશ્રણ આ બંને પર કામ કરે છે.
પણ દવા તો છે, પણ એનો સાચો ઉપયોગ કેવી રીતે કરવો એ સૌથી મહત્વનું છે.
એકર દીઠ 160 ગ્રામ, વાવણી પછી 25થી 30 દિવસે પૂરતા પાણી સાથે ફ્લેટ ફેન નોઝલથી છાંટવું.
આ માહિતી ઉપયોગી લાગી તો બીજા ખેડૂત મિત્રો સાથે પણ શેર કરજો, કારણ કે જ્ઞાન વહેંચવાથી વધે છે.